ગુજરાતમાં પણ બનવો જોઈએ લવ જેહાદનો કાયદો. ડભોઈથી ભાજપના ધારાસભ્ય શૈલેષ મહેતાનું મોટું નિવેદન. સરકારને કાયદો બનાવવા માટે રજૂઆત કરીશું. રાજ્યમાં લવ જેહાદને મામલા વધ્યા હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો છે. યુપીની જેમ રાજ્ય સરકાર પણ કાયદો લાવે તેવું શૈલેષ મહેતાનું કહેવું છે.
જે રીતે લવ જિહાદના સમગ્ર દેશમાં કિસ્સાઓ વધી રહ્યા છે એને ધ્યાન પર લઈને યુપીની સરકાર યોગી આદિત્યનાથજીએ એ કાયદો લાવ્યા છે. બિહારમાં પણ એની વિચારણા થઈ રહી છે. જ્યાં જ્યાં ભારતીય જનતા પક્ષ શાસન કરે છે એ તમામ ઠેકાણે આ લવ જેહાદ વિરુદ્ધનો કાયદો લાવવાનો છે. સ્વાભાવિક છે કે ગુજરાત તો હિન્દુત્વમાં સૌથી પહેલું માનનારું છે, એટલે અહીંયા સ્વાભાવિક રીતે જ જરૂર પડશે ત્યારે જે તે લવ જેહાદનો કાયદાનો અમલ કરવામાં આવશે. લવ જેહાદનો કાયદો અહીંયા ગુજરાતમાં પણ લવ જેહાદના એટલા બધા કિસ્સા બની રહ્યા છે, એને ધ્યાનમાં લઈને સરકાર તરફથી આ કાયદો બનાવવો જ જોઈએ અને જરૂર પડે તો અમે એને માટે રજૂઆત પણ કરીશું.
તો ધારાસભ્યએ માંગણી કરી છે કે લવ જેહાદનો કાયદો ગુજરાતમાં પણ બનવો જોઈએ. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રશાંત પટેલ ફોનલાઈન પર જોડાયેલા છે. પ્રશાંતભાઈ, આપનું સ્વાગત છે Zee 24 કલાક પર. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા કહી રહ્યા છે કે સરકાર કાયદો લાવે લવ જેહાદનો, જે રીતે ઉત્તર પ્રદેશમાં લાવવામાં આવ્યો છે એવી રીતે ગુજરાતમાં પણ લાવવો જોઈએ. પ્રશાંતભાઈ.
હલો,
જી પ્રશાંતભાઈ,
હા બોલો.
ધારાસભ્ય શૈલેષ મહેતા કહી રહ્યા છે કે ગુજરાતમાં પણ લવ જેહાદનો કાયદો બનવો જોઈએ ઉત્તર પ્રદેશની જેમ. આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટીને દેશની જનતાએ જંગી બહુમતીથી જનમત અપાયો છે. સરકારની જવાબદારી તમામ ક્ષેત્રની હોવી જોઈએ. અત્યારની પરિસ્થિતિ કોરોનાની મહામારીમાં સરકારની, ગુજરાત સરકારની જે નિષ્ફળતા છે એમાં કોઈ ધારાસભ્યશ્રી બોલતા નથી. લવ જેહાદની વાત કરીને લોકોની જવાબદારી સરકાર તરફથી છે, એમાં મન ડાયવર્ટ કરવા માટે આવી વાતો કરવાની. મેજોરિટી છે, કાયદો કાયદાનું પાલન કરે છે. દરેક જને જે પણ કાયદાની વિરુદ્ધમાં, એટલે લવ જેહાદની વાત હોય કે ભ્રષ્ટાચારની વાત હોય કે લોકોને પોતાની સુવિધાઓ ના મળતી હોય, એનો સુવિધાનો અભાવ હોય, મેડિકલના દ્વારા કોરોનાની મહામારીમાં ડોક્ટરોની ઉઘાડી લૂંટ ચાલતી હોય, શિક્ષણના નામે ઉઘાડી લૂંટ ચાલતી હોય, તો તમામ ક્ષેત્રમાં ધારાસભ્યએ સરકારની વિરુદ્ધમાં પ્રજાના હિતમાં વાત કરવી જોઈએ. આ કાયદાની વાત કરીને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ભારત દેશમાં તમામ ભારતીય તરીકે કોરોનાની મહામારીમાં લડત આપતા હોય ત્યારે આવા નિવેદનો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરવાની વાત છે. કાયદો કાયદાનું પાલન કરે છે અને આપણા બંધારણ, ભારત દેશના બંધારણમાં એટલી તાકાત છે કે કોઈ પણ ગુનો કરતો હોય તે બચતો નથી.
તેમ છતાં આવી વાતો કરીને અત્યારની હાલની પરિસ્થિતિમાં ખરેખર જે ધારાસભ્યશ્રીઓની જવાબદારી હોય છે એમાં પ્રજાના હિતમાં કોઈ નિર્ણય નથી આવતો કે નિવેદન નથી કરવામાં આવતું, એમાં સરકારમાં કોઈ અપીલ કરવામાં નથી આવતી. આજે કોરોનાની મહામારીમાં અમુક ડોક્ટરો ઉઘાડી લૂંટ ચલાવે છે ત્યારે કોઈ ધારાસભ્ય નથી બોલતા.
જી
સ્કૂલવાળા ઉઘાડી ફીઓના નામે લૂંટ ચલાવે છે એમાંય કોઈ નથી બોલતા. અને જે પ્રજાને આજે ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં 12% માઇનોરિટી હોય, 20% માઇનોરિટી હોય, એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આવતા હોય, બાકી 80% હિન્દુઓ હોય. તો આજે તમે લવ જેહાદ જેવી વાતો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરો છો, એનો મતલબ એ થાય કે તમને તમારા ભારત દેશના બંધારણ પર વિશ્વાસ નથી, ભારત દેશના કાયદા પર વિશ્વાસ નથી. ભારત દેશનો કાયદો એટલો મજબૂત છે કે એમાં તમામ ભારતીયોને એની અસર થાય છે.
જી જી પ્રશાંતભાઈ,
એટલે અત્યારની પરિસ્થિતિમાં કોરોનાની મહામારીની વાત કરીએ, સરકાર તરફથી લોકોને જેટલી બનતી એટલી મદદરૂપ થાય એ સેવાઓ પૂરી પાડવી જોઈએ અને એમાં ગુજરાત સરકાર સદંતર રીતે નિષ્ફળ ગઈ છે. આજે કોવિડના જે આંકડા આવે એ પણ છુપાવવામાં આવે છે, મોતના આંકડા છુપાવવામાં આવે છે, જેથી પ્રજાને કોરોનાની મહામારીમાં લોકોને ખોટા આંકડાને લઈને પ્રજા જાગૃત નથી થતી.
જી
માસ્કના નામે ઉઘાડી લૂંટ ચલાવવાની, દુકાનો સીલ કરી દેવાની, એટલે બેઝિક મુદ્દાઓ.
જી, ઠીક છે, ઠીક છે પ્રશાંતભાઈ. જી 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 પ્રશાંતભાઈ, જી આભાર આપનો આ સમગ્ર વાતચીત બદલ. તો રાજ્યમાં લવ જેહાદના મામલા વધ્યા હોવાનો ધારાસભ્ય શૈલેષ મહેતા દાવો કરી રહ્યા છે અને તેના જ તર્જ પર તેઓ કહી રહ્યા છે કે યુપીની જેમ રાજ્ય સરકાર પણ આ અંગેનો કાયદો લાવે અને તે માટેની રજૂઆત પણ કરવામાં આવશે. સીધા જે વડોદરાથી રવિ અગ્રવાલ જોડાયેલા છે. રવિ, જે રીતે ધારાસભ્ય માંગ કરી રહ્યા છે કે લવ જેહાદના કાયદો આવવો જોઈએ, શું કહેવું છે વડોદરાવાસીઓનું, તેઓ કેટલા સહમત છે?
બિલકુલ મિહિર, જે રીતના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ તો માંગણી કરી દીધી છે કે રાજ્યમાં પણ લવ જેહાદ માટેનો કાયદો બનવો જોઈએ, કારણ કે રાજ્યમાં લવ જેહાદના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે આપણી સાથે વડોદરાના નાગરિકો છે, તેમની સાથે આપણે વાત કરીશું. સૌપ્રથમ આપને પૂછવા માંગીશ, શું કહેશો તમે, જે રીતના યુપીની ગવર્મેન્ટે લવ જેહાદનો કાયદો લાવ્યો છે, ત્યાર પછી બીજી જે ભાજપ શાસિત ગવર્મેન્ટ છે તે પણ લાવી રહી છે, ત્યારે ગુજરાતમાં પણ હવે લવ જેહાદનો કાયદો બનવાની માંગ ઉઠી છે. તમારું સિટીઝન તરીકે શું માંગણું છે કે કાયદો બનવો જોઈએ આવો કોઈ?
આ કાયદો 100 અને સચ્ચો કાયદો છે અને દેશના દરેક ખૂણે ખૂણામાં કાયદો લાગુ કરવો જોઈએ, કારણ કે આ કાયદાની અંદર સૌથી સહન કરવાનો વારો સ્ત્રી જાતને જ આવે છે. કારણ કે જ્યારે મેરેજ કરીને જે જૂઠા નામો ધારણ કરીને જે મેરેજ કરે છે, બરાબર છે, ખોટા સર્ટિફિકેટ રજૂ કરીને, ત્યારબાદ, બરાબર છે, જ્યારે લેડીઝને ખબર પડે છે કે સામેવાળો વ્યક્તિ પરાયા ધર્મનો છે, ત્યારે સૌથી વધારે એની બદનામી થાય છે. અને બીજું, એના ઘરવાળા નથી એને અપનાવતા, નથી સાસરીવાળા અપનાવતા, બરાબર છે. એ રીતે દરેક આ કાયદાની ફાયદો લેડીઝ જાતને જ છે.
બિલકુલ, લેડીઝ જાતનો ફાયદો છે. તમારું શું માનવું છે, જે રીતના કાયદો બનાવવાની માંગ ઉઠી છે, તમે કેટલા સહમત છો કાયદા બનવાથી?
સાહેબ, આ કાયદો સારું છે, લેકિન એવું મતલબ એ કાયદો સારો છે, જે થાય છે એ કરી રહ્યા છે, બરાબર કરી રહ્યા છે, એવો અમને કોઈ એ નથી. લેકિન એવું કેવું છે કે આ સરકાર કાયદો લાગુ કરી રહી છે ને આપણું લાગુ.
કાયદો નથી કરી રહી લાગુ, માંગ ઉઠી છે કાયદો લાગુ કરવા માટે.
હા, તો કાયદો થવો જોઈએ, થવો જોઈએ.
તમારું શું માનવું છે, કાયદો લાગુ થવો જોઈએ કે ના થવું જોઈએ?
થવો જોઈએ.
કાયદો લાગુ થવો જોઈએ.
ના.
તમારું શું માનવું છે, કેમ લાગવો જોઈએ?
કાયદો લાગવો જોઈએ. કારણ કે એના માટે છે કે આ જૂઠું રીતના બધું થઈ રહ્યું છે, એની અંદર કંઈક તો થવું જોઈએ. એની અંદર કે સમાજની અંદર સારી એક એ જાય, એકતા જળવાય, એના માટે આ કાનૂન લાવવો જરૂરી છે.
એકતા જળવાય. બિલકુલ. તો મિહિર, જે રીતના વડોદરાવાસીઓ પણ ધારાસભ્યની માંગથી સહેમત દેખાતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓ કહી રહ્યા છે કે સમાજમાં એકતા જળવાય અને સ્ત્રીઓને ખાસ કરીને જે તેમની બદનામી થતી હોય છે અથવા તો જૂઠું બોલીને લોકો જે લગ્ન કરતા હોય છે તેવા લોકોને ચોક્કસથી સબક શીખવાડવા માટે આ કાયદો જરૂરી છે અને ભારતના ખૂને ખૂને આ કાયદો હોવાની વડોદરાવાસીઓ બનવો જોઈએ તે વડોદરાવાસીઓ માંગ કરી રહ્યા છે. મિહિર.
રવિ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ગુજરાતમાં લવ જેહાદનો કાયદો બનવો જોઈએ કે નહીં તે વિશે હવે ચર્ચાએ જોર પકડ્યું છે. તેની વચ્ચે શૈલેષ મહેતા, ડભોઈથી ધારાસભ્ય, તેમણે આ મહત્વનું નિવેદન આપતા કહ્યું છે કે યુપીની જેમ રાજ્ય સરકાર પણ આ અંગેનો કાયદો લાવે. ગુજરાત.